સુરત શહેરની સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા નવસારીના સુપા ગુરુકુળ વિસ્તારમાં પાંચ લાખ સ્ક્વેર ફીટની અંદર હોસ્પિટલ બનવા જઈ રહી છે, જેનું લોકાર્પણ મોરારી બાપુના હસ્તે કરવામાં આવશે.
મારું નામ છે ડૉક્ટર ભાવિન પટેલ. હું સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સંસ્થાનો પ્રમુખ છું. સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સંસ્થા દ્વારા નવસારીના સુપા ગુરુકુળ ગામ ખાતે પહેલા ફેઝની સુપર સ્પેશિયાલિટી આઈ હોસ્પિટલનું લોકાર્પણ વિશ્વવંદનીય પરમ પૂજ્ય મોરારી બાપુના હાથે થવા જઈ રહ્યું છે. આ લોકાર્પણ દ્વારા ત્યાં દરરોજના સો પેશન્ટને સર્જરી દ્વારા નવી દ્રષ્ટિ મળતી થઈ જશે અને ભવિષ્યમાં સેકન્ડ થર્ડ ફેઝ જ્યારે કમ્પ્લીટ થશે ત્યારે બે હજાર અઠ્યાવીસ સુધીમાં વાર્ષિક એક લાખ વીસ હજાર ઓપરેશનો દ્વારા હજારો લાખો લોકોને નવી દ્રષ્ટિ આપીશું. અને આ પુણ્ય કાર્યમાં સહયોગી થવા અને સાક્ષી બનવા પંદર ડિસેમ્બરે મારું સૌને સવારે સાડા નવથી સાડા બાર આવી અને એમાં ભાગ લેવા આમંત્રિત કરું છું.
સાહેબ, કેટલા ઓપરેશન દિવસના થાય છે અને વૃદ્ધો માટે શું સુવિધા છે?
અત્યારે દરરોજના પચાસથી સિત્તેર ઓપરેશન નિઃશુલ્ક થાય છે. ભવિષ્યમાં આ સંસ્થા દ્વારા જે લોકોની દ્રષ્ટિ જતી રહી છે એવા લોકો માટે પુનર્વસન કેન્દ્ર, તાલીમ કેન્દ્ર, અંધજન શાળા એ પણ બનાવવામાં આવશે અને વૃદ્ધ લોકો જેમને નોર્મલ ઘરડાઘરમાં રાખી શકાતા નથી એવા લોકો માટે ત્યાં ઘરડાઘરનું આયોજન કરવામાં આવશે કે જેથી જેમની દ્રષ્ટિ જતી રહી છે એ પણ સારું જીવન આપણી જેવું જીવી શકે.
આર્થિક સહાય માટે શું કહેશો?
આ જે આખો પ્રોજેક્ટ છે એની કોસ્ટ છે ચારસો પચાસ કરોડ. અમારી સાથે આજે સમાજના લગભગ બધા જ વર્ગના અગ્રણીઓ જોડાતા જાય છે અને એમનાથી જેટલું પોસિબલ છે એટલું સંસ્થાને સહયોગ કરી અને આ પ્રોજેક્ટ આગળ ચલાવે છે.
કોઈને કદાચ આર્થિક સહાય કરવી હોય તો?
જો કોઈને આર્થિક સહાય કરવી હોય તો સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સંસ્થાનો સહયોગ કરે અને દરેક તબક્કાનો માણસ આમાં આર્થિક સહાય કરી શકે. તમે પાંચ રૂપિયા પણ આપી શકો અને તમને જે ઈચ્છા થાય એ આગળ સહાય કરી શકે.